જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું હિન્દુ સંસ્કૃતિ વિશે. શું તમને ખબર છે આપણા વેદ કેટલા છે અને પુરાણો કેટલા છે? ઘણા લોકોને ખબર હશે કે ચાર વેદ છે, અઢાર પુરાણો છે, પણ એ કયા કયા છે એ નહીં ખબર હોય. આ જ રીતે શાસ્ત્ર, પંચતત્વ, પંચામૃત, નદીઓ, મહાસાગરો કેટલા છે અને કયા કયા એ નહીં ખબર હોય. તો આજે આપણે આ વિડીયોમાં એ બધા વિશે જાણીશું. તો મિત્રો, આપણા કુલ ચાર વેદ છે: ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ અને યજુર્વેદ. અને કુલ છ શાસ્ત્ર છે: Vedanga, સાંખ્ય, નિરુક્ત, વ્યાકરણ, યોગ અને છંદ. આપણી કુલ સાત નદીઓ છે: ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરી. અને આપણા સાત મહાસાગર છે. પહેલું ક્ષીરસાગર, બીજું દધિસાગર, ત્રીજું ધૃતસાગર, ચોથું મથાન સાગર, પાંચમું મધુસાગર, છઠ્ઠું મદિરા સાગર અને સાતમું લવણ સાગર. આપણા કુલ અઢાર પુરાણો છે, જે આ પ્રમાણે છે: મત્સ્ય પુરાણ, માર્કંડેય પુરાણ, ભવિષ્ય પુરાણ, ભગવત પુરાણ, બ્રહ્માંડ પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, બ્રહ્મા પુરાણ, વામન પુરાણ, વરાહ પુરાણ, વિષ્ણુ પુરાણ, વાયુ પુરાણ, અગ્નિ પુરાણ, નારદ પુરાણ, પદ્મ પુરાણ, લિંગ પુરાણ, ગરુડ પુરાણ, કૂર્મ પુરાણ અને છેલ્લું છે સ્કંદ પુરાણ. હવે જાણીશું પંચામૃત. દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ એ આપણું પંચામૃત છે. આપણા પંચતત્વ: પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ આપણા પંચતત્વ છે. ત્રણ ગુણ: સત્વ, રજ અને તમ. ત્રણ દોષ: વાત, પિત્ત અને કફ. અને આપણા ત્રણ લોક: આકાશલોક, મૃત્યુલોક અને પાતાળલોક. આપણા સાત દીપ: જંબુદ્વીપ, પલક્ષદ્વીપ, કુશદ્વીપ, પુષ્કરદ્વીપ, શંકરદ્વીપ, કાંચદ્વીપ અને શાલમારી દ્વીપ. હવે આપણા ત્રણ દેવ: બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આપણા ત્રણ જીવ, જલચર, નભચર અને થલચર. હવે જાણીશું આપણા ચાર વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ચાર ફળ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ચાર શત્રુ, કામ, ક્રોધ, મોહ અને લોભ. હવે જાણીશું આપણા અષ્ટ ધાતુ વિશે. સોનું, ચાંદી, તાંબુ, લોખંડ, સીસુ, કાંસુ, પિત્તળ અને રાગુ. ચાર આશ્રમ, બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ, સંન્યાસ. તો મિત્રો, આ હતી હિન્દુ સંસ્કૃતિ વિશે અમુક જાણવા જેવી વાતો જે ઘણા લોકો નહીં જાણતા હોય. માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમી હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.